હા, મારું નામ પરમાર કનુભાઈ ભારતજી છે અને સરપંચના બ્રધર છું.
શું ઘટના ઘટી હતી?
ઘટનામાં એવું છે કે દિવસે 1:30થી 2ના સમયમાં વાત આવી કે અહીંયા દીપડો આવ્યો છે, વાત એ વાત જાણવા મળ્યું. પછી અમે આવ્યા તો અમે દીપડો જોયો એમ, પણ 1000-1500 માણસથી વધુ પબ્લિક હોવાથી દીપડો પોતાના સૌ બચાવ માટે ત્યાંથી નીકળવાની કોશિશ કરતો હતો. તો વચ્ચે એની દીપડો નીકળતો તે એ બાજુ 4-5 માણસો હતા, તેની પર એને હુમલો કર્યો હતો. આ ચારે પાંચ માણસોને સરકારી દવાખાનામાં મેં મોકલી દીધા છે 108 દ્વારા. અને ત્યાર પછી મોટી કેનાલની પાળ ઉપર એવો દીપડો ગતો રહ્યો હતો. અને
આ વિસ્તારને કયો વિસ્તાર કહેવાય?
આ લક્ષ્મીપુરા વિસ્તાર છે, ઉધમાતપુરાનું પેટાપરું છે અને આ બાજુ જલાંગરનું બી પેટાપરું છે. એટલે જલાનગરની સીમ વિસ્તાર અને ઉધમતપુરા સીમ વિસ્તાર બેની વચ્ચેનો વિસ્તાર છે.